અજાણ્યા શખ્સોના ટોળાએ પ્રતાપ દુધાતની કાર પર હુમલાનો કર્યો પ્રયાસ અજાણ્યા શખ્સોના હુમલા કરવાનું કારણ અકબર પ્રતાપ દુધાત ગીર સોમનાથ સરદાર સન્માન યાત્રામાંથી પરત ફરતી વેળા બની હતી આ ઘટના પ્રતાપ દુધાતે હુમલો કયા કારણે કરાયો કેમ કરાયો તે અંગે ખબર હોવાનું જણાવ્યું અમરેલી એસપીને હુમલો કરવાની ઘટના અંગે જાણ કરી હતી પ્રતાપ દુધાત આજે અમરેલી એસપીને મળવા જશે રિપોર્ટર ડામોર વંદરાજભાઈ ધારી પ્રતાપભાઈ ગઈકાલે શું આખી ઘટના બની સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી અને અંદર આવ્યો ટુરિસ્ટ રોડ ઉપરથી એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ એટલે કે અમરેલી સાઈડની ચેકપોસ્ટ બહાર નીકળતા એક મધુવન હોટેલ પાસે અંદાજિત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઉભા એવું ખ્યાલ આવ્યો રસ્તામાં ગાડી અટવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા શા માટે આ બનાવ બન્યો હશે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી આપશે તપાસનો વિષય છે વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે ખનીજના મુદ્દે બુટલેગરોના મુદ્દે ક્લબુના મુદ્દે વારં વખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બટલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે આવી મારી શંકા છે આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે તરત મેં ડીએસપી આઈજી સર અને ગોતી અત્યારે ડીએસપી મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આ જિલ્લાની અંદર

અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં પણ બધું બતાવ્યું છે છે હવે આગળ કેટલી કાર્યવાહી કરે એ આવનાર સમય જ મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે મામૂલી નુકસાન થયું કોઈ એવું મોટું નુકસાન નથી થયું પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી કેટલા લોકો હતા એસપી એમને ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું કરીને તમને બતાવો અંદાજે પંદર થી વીસ જણા